આપણા ભચાઉનું ગૌરવ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા એટલે કે રાજાભાઈ, જે પોતાના દરેક વક્તવ્યમાં ભચાઉ નગર એ મારો પરિવાર છે એ સતત વાત કરતા હોય. સવારે ઉઠે ત્યારથી કરી રાત્રે સૂવે ત્યાં સુધી સતત જેના માનસમાં ભચાઉના વિકાસના જ વિચારો ચાલે છે, એવા કુલદીપસિંહજીનો આજે જ્યારે તેત્રીસમો જન્મદિવસ છે ત્યારે સમગ્ર મિત્ર વર્તુળ, વિવિધ સંસ્થાઓ અહીં કને સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. અહીંથી નગરપાલિકામાં રોપાઓના વિતરણ, સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવશે. નવચેતન અંજન મંડળ, જ્યાં કને વૃદ્ધાશ્રમમાં રહેતા જે વડીલો છે એમને મિષ્ટાન ભોજન પણ આજે કરાવવામાં આવશે. સાંજના સમયે એકાવન મહિલાઓ જે જરૂરતમંદ છે એમને રાશન કીટનો કાર્યક્રમ કરવામાં આવશે. આજનો સમગ્ર દિવસ કુલદીપસિંહજીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવા કાર્યોમાં રહેશે.